તો ભાઈ અમારે નેનું ને polio પાઈ દીધો ને અમારા ભાઈ ને polio પાઈ દીધો છે. તો ભાઈ 13 તારીખે ડુંગર પર ગામે માંડવો છે માતાજીનો. હાલો મિત્રો, સ્વાગત છે નવ vlogમાં. કેમ છો? મજામાં? તો સવાર થઈ ગયું છે, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને સુપ્રભાતના બધાને રામ રામ ને જય માતાજી વાલા. ને મિત્રો અત્યારે તમને કહું નાઈ ધોઈને થઈ ગયા, ટોપી પહેરી રેડી, કારણ કે હારી હમણાં થા આમ બહાર ગયા હતા, ત્યાં કાંઈ ઠંડી લાગતી નહોતી એટલી બધી, પણ અહીંયા હારી બહુ લાગે છે ગામડે, કારણ કે ત્યાં કાંઈ એટલું બધું ઠંડુ વાતાવરણ નહોતું. હું આની કાંઈ કોટની જરૂર ન પડતી, બહુ રાતે જરૂર પડતી, પણ અહીંયા બહુ હોય છે. અને અમારે જો જીલુભાઈ પણ અહીંયા આવી ગયા છે, હજે નાયા ધોયા નથી, શિરાવાનું બાકી છે. અને ભાઈ રસોડામાં આવી ગયા છે અમારે નેનો બેન, જો અહીં ઊભા છે ને ભાઈ મસ્ત રોટલી થઈ ગઈ છે ને ચા પાણી થઈ ગયા છે. તો હાલો ભાઈ શિરાઈ લઈ, કારણ કે જવાનું છે, કામે જવાનું છે. અમારે જીલુભાઈ આવી ગયા છે શિરાવા, કેટલી લઈને બીજી. તો ભાઈ મસ્ત શિરાવી લીધું છે ને મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે, મસાલો પણ આવી ગયો છે ને મસ્ત મજાની આપણે રામ પ્યારી પાસે આવી ગયા છે ભાઈ, કારણ કે આજ જવાનું છે, તમને કીધું એમ કામે જવાનું છે ને છે ભાઈ, પહેલો દિવસ છે તો આમ ગણાય, પહેલો દિવસ છે ભાઈ, કામે જવાનું છે, કારણ કે એટલા સમય રખડ્યા હોય તો કામે ધંધે ચડવું પડશે. પાછા 10-15 દિવસ પછી પાછા લગ્નની સિઝન ચાલુ થાય એટલે તો એ પાછી રજાઓ પડશે. તો હાલો ફટાફટ રામ પ્યારી માંદી ગાબો અને શું છે પછી નીકળી જાય, કારણ કે વાગી ગયા છે 8 જેવું થઈ ગયું છે. તો હાલો ફટાફટ ગાભો માં દઈએ. તો ભાઈ અત્યારે આપણે જવાનું છે, કામે જવાનું છે, પણ કેયુરભાઈને polio પાવાનો છે. જો કેયુરભાઈ થઈ ગયા છે રેડી. ભાઈ કમેટી ઓલે ડોક્ટરનો એનો ફોન આવ્યો હતો, આશા વર્કર વાળીનો, તે polio પાવા જવાનું છે કેયુરભાઈને. તો ફટાફટ એને polio પોરો આવ્યો, કારણ કે અત્યારે 8 વાગ્યા છે અને આમાં નેનો બેન એ પણ બધા હારે થાય છે. ચાલો ગાડી લઈને ફટાફટ જઈ polio પાઈ કેયુરભાઈને. તો મિત્રો આપણે આવી ગયા છે કમેટી ઓલે, અને જો અહીંયા મેડમ ને બધા બેઠા છે ને આપણે કેયુરભાઈને polio પાવાનો છે, તો આપણે polio પાવા પણ આવી ગયા છે. તો ભાઈ મસ્ત મજાનું જવા અહીંયા ભાઈ કેયુરભાઈ તૈયાર થઈને આવી ગયા છે, જો મેડમ ને બેઠા છે. તો ભાઈ અમારે નેનું ને polio પાઈ દીધો ને અમારા ભાઈને polio પાઈ દીધો છે. તો ભાઈ હવે હાલો થઈ ગયું છે કામ પૂરું, તો હવે ફટાફટ નીકળ્યું, કામે જવાનું છે. હવે ઘરે મૂકી આવી પેલા નહીં ના ના
અમારે શરદી ઉધરસની દવા જ નથી ને.
હોટલ છે ભાઈ. તો ભાઈ મસ્ત કારખાના પૂજ્યા છે ને ભાઈ, પાર્કિંગમાં પૂજ્યા છે. અમારે પિયુષભાઈ ક્યાંક જાય છે ભાઈ, હવે આપણે જઈએ ઉપર, દાદરો બાદરો ચડી જાય. તો પિયુષભાઈ જાય, જો જાય જો જાય જો બાર ઉપર ભાઈ પૂગી ગયા છે કારખાના ને ભાઈ ઘણા બધા કારીગરો છે. તો અમારે પિયુષભાઈ ચાલીને આવી ગયા છે ભાઈ.
તો હવે ચા પાણી પી લઈએ આપણે, મફતના ચા પાણી પી ભાઈ. ચા પાણી લઈને આવી ગયા છે ભાઈ. કારખાનામાં કારીગરો છે ભાઈ પારવા પારવા ભાઈ. તો હાલો ફટાફટ ચા પી લઈ, ચા ઠરી જવા પછી. તો ભાઈ મસ્ત બપોર થઈ ગયા છે, બપોરા કરી લઈએ. 12:30 થઈ ગયા છે ભાઈ. પહેલો દિવસ છે તો થોડીક તકલીફ પડી, ખંભામાં ને એમાં દુખે છે, પણ કાંઈ વાંધો નહીં, રાગે પડી જાઉં. હાલો ભાઈ ભૂખ લાગી ગઈ તો મસ્ત મજાના બપોરા કરી લઈએ. જમવામાં છે બટાકાનું શાક, રોટલી, આથણું, લીંબુ, ભૂંગળા. બધા મિત્રો બેસી ગયા છે જમવા. ચલો ભાઈ જમી લઈએ ફટાફટ. તો ભાઈ જમી લીધું છે, મસ્ત મજાનો મસાલો આવી ગયો. તો ફટાફટ મસાલો કરી લઈએ. દાદરા બેઠા બેઠા પછી થોડી વાર આરામ કરી લઈએ એટલે હું છે મજા આવી જાય. પછી મળીએ તમને, મસાલો બનાવીને ખાઈ લઈએ. તો ભાઈ 2 વાગ્યા છે ને હાલો હવે સોંટી જાય કામે, કારણ કે હમણાં 5, 5:30 જવાનું થઈ જાય તો કામે સોંટી જાય. કારખાનું થઈ ગયું ચાલુ. તો ભાઈ ચા આવી ગઈ છે, ચા પાણી પી લઈએ. બે આપણા ભાઈ બહેનો પણ ચા પાણી પી લે.
ચા પી લે કારુણભાઈ.
તો ભાઈ 5:30 થઈ ગયા છે ને હવે ઘર બાજુ મોકલવી, કારણ કે બધા કારીગરો વયા ગયા છે અને અંધારું જેવું તેવું થઈ ગયું છે. જોવો જેવું તેવું અંધારું થઈ ગયું છે ને તો ફટાફટ છે ને નીકળી જાય ઘર બાજુ. ને હજી થોડુંક એક બે વસ્તુ દોસ્તારે મગાવી છે તો એ પણ લેતા જઈએ. તો અહીંયા ટિફિન અહીં મૂકી દઈએ, ગાડી ફટાફટ પાર્કિંગ કાઢતા આવીએ. તો ફાઇનલી મિત્રો ઘરે ભૂગી ગયા છે અને તમને કહું થઈ ગયું છે અંધારું, બહુ અંધારું થઈ ગયું છે અને સાલી ભૂખાઈ પણ લાગી છે. આપણી બાઇક કરી દીધી છે, એટલે રામ પ્યારી કરી દીધી છે આપણી પાર્કિંગ. મસ્ત મજાનું ટિફિન ટીંગાય છે, લઈ લઈ ચલો ફટાફટ, કારણ કે કાલે ટિફિન લઈને તો કામ જવું પડશે. તો હાલો ફટાફટ ઘરે તો ગયા છે આપણા મોટ બાપુનું ઘર, ત્યાં ગાડી પાર્કિંગ કરી નાખી. હાલો આપણા ઘરે જઈએ. તો મિત્રો ઘરે પૂજ્યા ના જીલુભાઈ શું લાવ્યો? શું લાવ્યો?
કંકોત્રી.
શાની છે?
માંડવાની કંકોત્રી.
એ ભાઈ માંડવાની કંકોત્રી આવી છે. ક્યાંથી આવી છે? હા ભાઈ ડુંગરપુરથી માંડવાની કંકોત્રી આવી છે. ચામુંડા માતાજીનો 24 કલાકનો નવરંગ માંડવો છે ભાઈ. તારીખ છે, કેટલી તારીખ છે? 13 તારીખ.
13/12/2024 અને આ 13 તારીખે જ માંડવો છે, ચાલુ થાય. થાંભલી વધારવાનું શુભ મુહૂર્ત, એટલે એ પૂરો થાય ને માંડવો 14 તારીખે. હા, 13 તારીખે ચાલુ થવાનો છે અને બપોરે જમણવાર એવું છે એમ પ્રસાદ રામ. તો ભાઈ માંડવો છે તો માંડવામાં આવી જજો. મને નેનું બેન જોવા આવ્યો. શું કરશે? હે હું? હા હા, હામે હામે અમારે જીલુભાઈ જો ક્યાં ભાગ્યો ચપ્પલ વપ્પલ પહેરીને? હા, બેઠા છે. તો ભાઈ 13 તારીખે ડુંગર પર ગામે માંડવો છે માતાજીનો નવરંગ 24 કલાકનો માંડવો. તો ભાઈ બધા આવી જજો ને બધા ભાઈ માંડવામાં આવજો. આપણે પાસે ગાળો છે તો આપણે આવશું, પણ તમે બધા જજો માંડવાના શોખીન હોય. માતાજીનો માંડવો છે નવરંગ માંડવો, પ્રસાદ રામ પણ છે બપોરે, તો આવી જજો ભાઈ. રસોઈ કામ ચાલુ છે ભાઈ, રોટલા બને છે ને ભાઈ શાક શેનું બનાવ્યું છે? અરે આખા રીંગણાનું શાક છે. આવી જાવ ચાલો જમવા ફટાફટ. અને ભાઈ આમાં શું છે? આમાં તો ભાઈ ફેવરેટ વસ્તુ છે ભાઈ, સલાડ છે ભાઈ, ગાજર ને કોબીનો સલાડ છે, મસ્ત મજાનો. તો ભાઈ આવી ગયા છે ઘરે ને ભાઈ અમારે હુતા છે ભાઈ. આજ તો ભાઈ ના પોલ્લો પાઈ દીધો છે, જો મસ્ત હુતો છે ભાઈ શાંતિથી. અમારે નેનો બેન ના પોલ્લો પાઈ દીધો. આમ બતાય તો આંગળી ક્યાં નિશાન કર્યું, નખ ક્યાં રંગ્યો? જો ભાઈ નખ રંગી દીધો છે નેનો બેન ને. જો પોલ્લો પાયો ને એનો નખ રંગી, કેવું લાગ્યું? મજા આવી?
કડવો કડવો
મજા આવી હતી. હા, તો ભાઈ પોલ્લો પાઈ દીધો અમારા ભાઈને પાઈ દીધો, નેનો ના ભાઈ કેયુર નો ભાઈ. જો કેયુરભાઈ હુતા છે. તો આપણે મસ્ત મજાનું થોડાક મોટું બધું ધોઈ નાખ્યા, આ બધું ધૂળ ધૂળ ભરાઈ રહ્યું છે. તમારે જીલુભાઈ જો અહીં શાંતિથી ઊભા છે. ભણવા ગયો છો? રવિવાર હતો ને આજે ભાઈ, રવિવાર હતો, મને ભૂલાઈ જાય છે. હાલો આ તો જોઈ. અમાર બેન જો પૈસા નાખે છે ગીંજામાં. જો ભાઈ, જો પૈસા, જો ફોકસ ફોકસ થા. હા, નાખ દે ગીંજામાં, નાખ દે. જો ગીંજામાં નાખે છે. જીલુભાઈ ને, જીલુભાઈ ને આપી દીધા. આમાં નાખવાના હતા, આમાં આમાં નાખી દે. હા, તો પછી પૈસા ગીંજામાં નાખે છે. તો અમારા કેયુરભાઈ જો જાગ્યા છે, જો જો હતા. કેમ થઈ ગયું તું? હું પીધું તું? તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે ને જમીન આવી ગયા છે આપણે ધાબા માથે. તો થઈ ગયું છે મોડું, તો વીડિયો પણ પૂરો કરી દે, કેવું રહે, સારું રહે કે નહીં? તો વીડિયો પૂરો કરતા પહેલા ભાઈ લાઈક ન કરી લાઈક કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો ન કર્યા એને, અને કમેન્ટ તો જરૂર કરજો કેવો લાગ્યો વીડિયો. તો ફરી પાછા મળીશું એક નવા vlog વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા અને રામે રામને. આવજો, બાય બાય.